ચાલ નિશાળ નિશાળ રમીએ. નાના બે બાળકો પ્રાથમિક શાળામાં ભણતા ભણતા વાત કરે છે, ચાલ આપણે નિશાળ નિશાળ રમીએ. તું થાજે માસ્તર અને હું થાઈશ સ્ટુડન્ટ. નિશાળને કોઈ ઓરડો નહીં ને નહીં કોઈ દિવાલ. નિશાળને કોઈ ઓરડો નહીં અને નહીં કોઈ દિવાલ કે નહીં કોઈ થોથા થોથા. વાદળ આપણું ડિજિટલ બોર્ડ, વાદળ આપણું ડિજિટલ બોર્ડ ને ધરતી ક્લાસરૂમ. આખું ગામ એમાં ભણવા આવે, આખું ગામ એમાં ભણવા આવે ને પશુ પંખી ફૂલ પાંદડું ડુંગર જંગલ, પશુ પંખી ફૂલ પાંદડું ડુંગર જંગલ વિષય. મધ્યાહન ભોજનમાં ફાલસા કેળા, મધ્યાહન ભોજનમાં ફાલસા કેળા. નદી પર્વત ચંદ્ર સૂરજ ગાય ધરતી, નદી પર્વત ચંદ્ર સૂરજ ગાય ધરતી, આપણા મંદિર મસ્જિદ. ચાલ આપણે નિશાળ નિશાળ રમીએ. અસ્તુ.